હગું તો થઈ ગયું હો, પણ હવે દાગીના હાથ મંગાયા છે.
હમ.
એક લાખ રૂપિયા દાબુ મંગાવ્યું હ, ભાવ દોઢ દોઢ લાખ રૂપિયા ચડી ગયું હોનું, દોઢ લાખ વધી દોઢ લાખ.
એટલો બધો ભાવ થઈ ગયો?
તાન તાર લગ્ન કરવાનો હું, એમાં રવાજીને સગનજીને એમાં બોલાવા તો પડશે કે
હમ. બોલાવે તો પડે જ ને તાન.
તો આટલું આટલું આપણે તો લાઈન આપણે તો ખેતીમાં કોઈ શાન નહીં આવ્યું, તો ભલી વાત નહીં આવ્યું.
હમ.
તેવાનું કોઈ કઈ બોલાવા તો પડશે ને, મિટિંગ તો કરવી પડશે ને કે આપણે સમાજમાં આટલું બધું ચમ થઈ ગયું હોય.
હા, તે જવું છે ઘેર?
એમાં ઘેર જવું પણ આપણે એમાં ઘેર ચાલશે તાન
હા, તે જઈએ તે.
તે જરા કણ ચાલશે ખરું કે જો હાથ દાગીના એક લાખ રૂપિયા આપું અને અત્યારે ભાવ છે દોઢ લાખ રૂપિયા હોનાનું, દોઢ લાખ રૂપિયા ચોદીનું,
હમ. હા. હમ હમ. હોય જ ના તાર તો ભાવ.
એટલે તોય તોય પક્ષો હાથ દાગીના એટલું થયું વીસ લાખે પડશે વીવો.
પડે જ નથી.
એટલે તારા ઘોડે સરવા નહીં કે હાથી હાથી સરવું છે ઘોડે એવું સારું તો હેડો આવું એમના ઘેર જઈએ પેલા આપડે છગનજીના ઘેર,
ચડવાનું જ છે ને તાનું, બાકી મેં રાખવાનું ગોળે તાન. હા, તે જઈએ અને દર્શનજી અને કચરાજી ને બોલાવી લઈએ તાન.
તે પેલા એવન લઈ આવીએ બરોબર, એવન લઈને પછી આપડે આગેવાનના ઘેર જઈએ, સગનજીના રવાજીના ઘેર પછી જઈએ બેને લઈને, દલસાજીને કચરાજીને લઈને.
હા, તે હેડો તે. હા, સગન ઘેરજી. હા હા. હમ. હા, પેલા એ જઈએ એમ પછી.
હા હેડો તાન પેલા એક આપડે.
હા, લેડો.
રાજી કોક પેલા અમરતજી નહીં, અમરતજી ઈવન ભત્રીજાને કોક હગું કર્યું તે કોક વિવાહ આદરવાના હે.
હા, બોલો. હા. વાહ વાહ, હા, કોક વાત કરતા હતા ખરા મને.
તે હમ સોના ચોદીના ભાવ વધી જાય બરોબર, તો આરે લાવશી ચોઈ બધું.
હા.
પછી લાખ રૂપિયા તો દાપુ માગ્યું હો, તો આ બધું ભેગું જ રીતના કરશી?
ઓહો.
તો ના હોય તો બોલાવો ઈવો ને તે કોઈ કે ભાઈ ભાઈઓ ભેગા કરીએ, પછી મીટિંગ કરીને કોઈ પ્રથા લાવો, તે દાગીનાની પ્રથા બંધ કરાવીએ.
હા. એમ નહીં, અમરજીને કહેતા ખરા કે અમે આવીએ તમારા ઘેર વધના. મેં કીધું સારું, આવજો તમે દર્શન, બે જણા બે રહીશું બહાર.
હા હા હા, તે આવતા બરોબર.
હા. હા.
હાડો હું ફોન કરું, ફોન કર ફોન કરવા દો એમને બરોબર.
હા. હોવ. હોવ.
ફોન કરી પૂછ્યું કે તમે આવો કે નહીં આવતા?
હોવ.
હલો અમરતજી, હા હા બોલો બોલો, કોઈ કણ જ આવતા હતા એમ? હા હા, આ દાગીના ને બધા ભાવ વધી ગયા. બરોબર બરોબર, હા એટલે જ આવો ને તમે. હા તે આપણે બધા ભેગા થઈને જઈએ, સંગત જીવન ઘેર જઈએ. હવ બધા ભાઈઓ ભેગા થઈએ પછી વાતચીત કરીએ. હા તો આવો તાન તમે. એ હા હા હા.
હું કહું હું એને આવતા જશી હવે કે એને એવું કહેતા હતા ખબર હે?
હા. ઓહો. હા.
કે અમે ઈકણા આવીએ છીએ.
ઓહો, હું નતો કહેતો કે કહેતા હજી આવવાનું.
હા હા
ઓહો, મેં ડેરી ગયો ને તે આવવાનું કહેતા.
હમ.
ઘેર જ છું.
એ આવો.
આવો અમરતજી આવો,
આવો.
બેહો.
બેહો બેહો બેહો. બોલો.
અલ્યા દર્શાજી, અમારા વાળા વિવાહ રહ્યા બરોબર.
હા બોલો બોલો. બરોબર,
અમારે તો આજના હોનાના ભાવ વધી ગયા, લાખ રૂપિયા હવે દાખું માગી
વધી ગયા, સાચી વાત.
ઓ
ઓહો હો,
તાન.
આજ તો દાગીના.
હાથ દાગીના,
હા,
તાર
બરોબર બરોબર.
અમે અવસર લઈને તો બેઠા પણ પોકે આવ્યું નહીં કોઈ.
હા, હોનું તો એક લાખ ને નેવું હજારે પહોંચ્યું હો.
એટલે શું કરવાનું? બે લાખે પહોંચ્યું ઘણો.
અમરજી માથાના બાલ જતા રહી
હા, બે લાખ
અમે જતા રહ્યા, અમે નહીં રહ્યા.
લગન.
એ નહીં, આ થોડા ને એ ઉતરી જશે.
ઓહો.
અને નહીં ખેતીમાં કોઈ શાર આવ્યું, કોઈ કહેતા કોઈ બન્યું નહીં મારા ખેતીમાં તો
સાચી વાત. શેતીમાં એવો પોગટજી હો.
હું કહું, સગનજી ફોન કરો, આમાં એ આટલા આવી જઈને આવે તું
કોઈ નહીં. ઈ જવું પડે ઘેર મિટિંગમાં.
ઈ જવું પડશે.
અમરતજી, હું એ ટેકો કરો પણ આ સો કોથળા ભાવ નહીં જ હું વેચું?
અને વાત આજે પણ કોઈ કરું તો પડશે ને ટેકા. આ એમાં તો મારા ધોતિયો ફાડેલો પેલા પડે જોજો, પૈસા નહીં કોઈ શું કરું છો?
પણ એમ નહીં, ધોતી તો લાવવું પડે ને નવું.
પણ ચોથી લાવું, વગર પૈસે લાવું.
પણ આ દિવાળી જઈ તો નવો લુગડો તો લાવવો પડે ને તમારે.
અરે દિવાળી આ વને ઘોડે ચડાવવાનું તો પૈસા કરું.
પણ એમ નહીં,
અને વિવાહ એમ કહે કે વિવાહ કરો વિવાહ કરો એમ કહી રહ્યો.
સાચી વાત. તો વિવાહ આદરે હોય તે પૂરું તો પાડવું પડશે ને.
ના હોય તો આપણે ભાઈ ભેગા કરી સમાજ જેવું કરીને કોઈ દાગીનોનું આ ડાપુનું કોઈ કટ કરાવો, કોઈ ગમે તે કરી ઓછું કરાવો.
હા હા, દાગીનાની પ્રથા તો સાચી. હા, ઓછું કરાવવું પડે.
તો આ આ બધું જો જમીન ચાહો રાખવું હોય ના, અને તો હજી આ બધા ભાગ વાગી અમે ભાગમાં તો શું આવે કયો?
હા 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 હા, કોઈ ના વધે ભાગમાં તો કશું વધતું જ નહીં ને.
એમાં તો કહીએ
હા, અને શેતી એ ખરાબ જાય.
ઊન તો ખરાબ જ છે,
હા, અને ભાવ નહીં પાછા.
કશું નહીં.
તો શું કરવાનું કયો? તે ભાઈઓ ભેગા કરીએ અને આગેવાન નો બોલાવીએ.
હા, તો એમાં આપણા રવાજીને સગનજીને આગેવાન છે ને આપડે, તેવાને પાન જઈએ એટલે જે ઠાવ કરી આપણે નિર્ણય લઈએ.
હા હમ હમ હા, દાગીના તો રાખીએ, દાગીના બે રાખો, હાથ હાથ દાગીના શું કરવા?
હા હા.
હા, અને ડાબુ ના તો કટ કરો, લાખનું પચાસ કરો, ચાલી કરો, એવું કરો.
હા, એવું કરીએ કોક, એ તો કરવું જ પડશે ને.
આમાં ગરીબ હોય હાખો આપણી ગરીબ જી એમાં ચોથી લાભાય રૂપિયા.
હા હા, સાચી વાત.
હા, અને હવે કે હાકું કર્યું ને કે વિવાહ કરો, વિવાહ દિવાળ પર જાય ને કે હવે પહોંચે પડી કે મૂળો ચોરાવો, લગ્ન કરો, પછી ચોથી લગ્ન કરાવું એમ જો
હા, સાચી વાત. તો આ દાગીનાની પ્રથા તો કોક પેલી એ કરવી પડશે.
કરી તો પડશે જ ને.
ઓહો, આ દાપુ ઓછું કરાવવું પડશે.
હા
ચમકા હવે તમાર જેવા હે અને હોમની પાર્ટી એ ગરીબ હોય અને તમે ગરીબ હોય, બરોબર?
હા
તો આ લાવવું જ હોય પૈસા.
હા, એમ કેવું ચોથી લાભ ગયો.
એમ નહીં, હોમાં હોમાં વેવાઈને તમારા કદાચ છોકરો પહેરતો હોય તો ઈવોને
એ મને કાઠું પડે,
ઈવોને કાઠું પડે અને તમાર જેવા મરી જાય, કાઠું પડવાનું જ છે.
એ બધો બધો કાઠું તો પડવાનું જ છે ને. હા,
એટલે આપણે આયરી વાત હે ને તે આગેવાનો મોય જઈને નાખીએ, બરોબર ને?
એ આગળ, હા નક્કી આગળ બધું આગળ કરશી, બરોબર.
હા, એટલે આગેવાન બધું કરશી.
હા,
આગેવાન ના જઈને કેવું પડે કે એમનેમ તો આ પ્રથા બંધ થાય એવી નહીં.
નહીં,
ઓહો પાછું
અરે તો આરે પા એકલા મજૂરી કરી.
ઓહો
અમારા બા ભત્રીજાનું ઠેકાણું નહીં.
ઓવા.
ઓહો આ તો
આ કે મારે વહુ લાય વહુ લાય કરી રહ્યો. આ કે રસ્તામાં પડી વહુ તો તારે હા ના ઘોડે ચડવું એ.
ના રસ્તા ઘોડે ચડવું પણ અત્યારે ખર્ચા બહુ મોંઘા થઈ ગયા.
હા,
તેલનો ડબ્બો લાવવો હોય ને તો એ આપણે તાણ ફોફા મારવો પડે, તેલનો ડબ્બો લાવવો હોય તો એ.
ત્રણ હજાર થઈ ગયા ભાવ. હા, એમ કેવું
હા, એટલે કોક આવવાનું ઉચ્ચેલ લાવવો પડે.
તો હેડો કે આપણે ત્યાં જઈને જઈએ.
હા, તે જઈએ છો ને. હા લેડો.
લેડો, મારે એટલો અવસર પટી જાય કે ફોન ફોન ચાલતો હો.
હા હા, તે ભેગા થઈને પતાવડાવશું યાર.
હા, ભેગા થઈને પટાઈ દો ને.
હા હા,
શું કરશો રવાજી કયો?
હા, ભેંસોનું કરીએ હાલ તો.
ભેંસોનું કરો.
હોવે.
હા, હું અરે હમણાં એક બે એક ભેંસ નવી લાવ્યો ને ખર્ચા જ પૂરા થતા ને એવું હારા યાર.
આ બે બે હું નવી લાવ્યો.
હા, મૂકી તો તું પડી છે તારે હારી.
હોવે. લાખ લાખ રૂપિયા થઈ ગયા ભેંસોના, બોલો.
સાચી વાત હે. હું આમાં લાવ્યો ત્યારે કોઈ હું અત્યારે લાખની ભેંસ લાવો કે પચીસ હજાર લાવો તો દૂધ તો એટલી ને એટલું જ હાલે, કોઈ ફેર નહીં પડતો એમાં યાર.
એટલું ને એટલું જ હાલે. શરીરે તાજા હોય છે.
હા, બીજું કોઈ હોતું નહીં. અને અત્યારે વેપારી છેતરી જ હોય મારા ઓળખ્યા.
વાત સાચી. હા તો
અત્યારે વેપારી કેવા છેતરી હોય? વેપારી વેપારી બનાવી જ હોય તારે.
ના, પણ હું તો વેપારીઓ જોડેથી નહીં લાવ્યો, ઘરે લાવ્યો.
હા તો બરોબર હ, નક વેપારી હતા તો જબર ચીટિંગ કરે.
દલાલો ના જવાય, ના જવાય દલાલ લ્યો.
હા, એટલે યાર કંટાળો આવે. હ, હું હમણાં જ લાયો ભેંસ તો હારી. શું ચાલે શેતી બેતી પછી?
હા, બસ બસ શાંતિ છે.
શેતી બેતી હારી હે?
ખેતી હારી છે ના વાળી સંભાળીએ છે સર.
આવી છે આયો ઈંડા બેંડા વાયા?
અઢી વીઘા છે, ઈંડા બે વીઘા છે.
હા હા હા, અમારે યાર રાગ રાગ કરે ઈએ કરનાર કોઈ ના હોય એટલે.
કરવું તો પડે ગઈ.
હા, કરનાર કોમ કોઈ ના હોય એટલે.
આટલી આ બે ભેંસો હાચવીએ છે, એના વાળીનું સંભાળીએ.
હમ હમ હમ.
તમારે કેવું ચાલે?
બસ શાંતિ. હા, હાલ ખર્ચા બરચા આમ બધા પતી જવાયા.
એવું?
અને
હવે આસમાને ભાવ પહોંચ્યા બરોબર, આપણું ગરીબડું તો મરી જાય તો.
ગરીબ ગરીબ મોં શું કરે યાર. આવો
આવો આવો આવો આવો
હા આવો આવો સુગંધી,
આવો,
આવો કચરાજી, આવો આવો.
બેહો બેહો.
બેહો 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 હમા બેહો થોડા ઉકઈ ગયા હોતી
બોલો.
પણ ઉપર તો પડશો તો હમા બેહો કે લ્યો જગ્યા તમોને.
દ્યો, શાંતિ રાખો કે
બોલો હમણાં શું ચાલે? હ
શું ચાલે સગનજી? આ જો કે વિવાહ છે પણ પૈસા તો તો લાભા લાખ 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 રૂપિયા વિવાહ માગી આવ્યું, હાથ દાગીના માગી આવ્યું
તમારે વિવાદ રહ્યા હે? હા હા હા
તે
અને આ તો ભાવ વાપરીને આવ્યા ને તો લાખ રૂપિયા તો દોઢ લાખ તો ખાલી ચોદીનો ભાવ, બે લાખ રૂપિયા હોના ભાવ.
ચોદીનો ભાવ.
હમ.
ઓહો હો,
અમારે ચોખ્ખો પોકું ગયો અમારે.
તમારે ભત્રીજા વિવાહ કરવા હે?
આ ભત્રીજા વિવાહ વિવાહ હગું કર્યું ને થઈ તો ગયું, પણ વિવાહ કહે કે વિવાહ કરો વિવાહ કરો, આમ તોથી કરવાના અમારે
હા
તે
ખેતીમાં
વાત સાચી.
યાર, આ તો યાર
કોઈ શેર આવ્યો નહીં.
ઓ વાહ,
રવાજી એવું ખબર, અમરજીન કરનાર કોઈ કોમફળ નહીં, બરોબર?
સાચું,
અમે અમરજી એકલા જો કરી બે ભત્રીજાને ઠેકોણું નહીં.
વાત સાચી છે.
અને આ તો આ ગોડા હગું થયું એ સારું
વાત સાચી.
થઈ ગયું એ સારું છે.
ના કોણ હગું કરાવવાનું તાણ.
અત્યારે દુખી હાલે હગું નહીં.
સગનજી, હું કેવા આવ્યો ખબર?
હા
અમે બધા મીટિંગ રાખવાની છે આપણે.
હા કયો હની આપડે
આ દાગીનાની પ્રથા પેલી બહુ યુવાન દાગીના બહુ માગ્યા છે, બરોબર?
કેટલા માગ્યા?
હાથ દાગીના.
હાથ દાગીના માગ્યા.
હાથ દાગીના માગ્યા.
ઓહો, તેની આપણે ચર્ચા થોડી કરી લઈએ.
ઓહો,
અમે કીધું અમરતજી કહીએ, કીધું કે આગેવાન જોડી આપણે વાત ના છે, બરોબર?
બરોબર બરોબર.
તો કોક ઉચેલ પડે, બીજું કોઈ નહીં.
હા, સાચું સાચું.
એટલે અમે તમને મીટિંગ નું કહેવા આવ્યા હતા.
ના ના,
હા, તે રાખીએ આપણે મીટિંગ હેડો,
આનું કોઈ કરવું તો પડશે જ.
હા, તે કશો વાંધો નહીં, હેડો મીટિંગ રાખીએ.
બરોબર? આપડે બગીચો રે ને, એ બગીચા મીટિંગ રાખીએ હેડો.
હા, તો અમે પોકતા થઈએ, તમે આવો બે જણ.
હા હેડો હેડો, અમે આવીએ હેડો.
હા, ભેંસોને થોડો ચાર પૂરો કરીને અમે આવીએ.
હા, અમે આવીએ હો.
હા
હા હા હો,
હા
હા હા
આવજો યાર, અમારા વિવાહ છે.
હા, આવીએ આવીએ હેડો, ચિંતા કરશો નહીં.
હા હા, સારું.
હા ખરો.
આવો.
હું આવી આવી.
હા.